નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 31/01/2024, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1385 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1295 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1041થી 1331 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1160થી 1200 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1001થી 1340 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 901થી 1331 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1164થી 1276 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 911થી 1391 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1343 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1280 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 870થી 1282 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1335 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 940થી 1300 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1399 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1311 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 721થી 1381 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1244થી 1376 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1115થી 1275 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1381 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1254થી 1351 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી ઊંચો ભાવ 1274 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1225 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 881થી 1286 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1250 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1180થી 1254 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 911થી 1256 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 990થી 1235 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1288 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1266 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 801થી 1336 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1184થી 1260 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1182થી 1270 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.